શ્રી અયોધ્યાકાંડ સર્ગ 117. શ્રી રામને ઋષિમુનિઓના ગયા પછી ચિત્રકૂટ પર રહેવું ગમતું નહીં, એકલાપણું લાગતું હતું. હવે તેમને ત્યાં રહેવું ઠીક લાગ્યું નહીં. અહીં ભરતનો મેળાપ થતાં વારે વારે અયોધ્યાની આ યાદ આવી જાય છે, માતાઓની યાદ આવે છે, આથી મન ચલિત થઈ જાય છે. માટે હવે અહીંથી દૂર જવામાં જ મજા છે. શ્રીરામે ચિત્રકૂટ છોડવાનો પોતાનો નિર્ણય સીતા અને લક્ષ્મણને જણાવ્યો ત્યારે તેઓ પણ સંમત થયા. તેઓએ સ્થળાંતરની તૈયારી કરવા માંડી. ત્રણેય જણા દક્ષિણ દિશા તરફ ચાલવા માંડ્યા. આમ શ્રીરામનો ચિત્રકૂટ નિવાસનો સમય પૂરો થયો. શ્રીરામના નિવાસ કરવાથી ચિત્રકૂટ તો ધામ બની ગયું. આજે પણ ચિત્રકૂટ ધામના દર્શન કરવા યાત્રિકો આવે છે. ચાલતા ચાલતા શ્રીરામ, સીતા અને લક્ષ્મણ દુર્ગમ વનો અને નદીઓ વટાવતા અત્રિમુનિના આશ્રમે આવી પહોંચ્યા. આશ્રમમાં પ્રવેશ કરતા દર્ભાસન પર સમાધિ સ્વરૂપે બેઠેલા અત્રિમુનિને જોયા. ત્રણેય જણે નજીક જઈને તેમને પ્રણામ કર્યા. મુનિ પ્રેમપૂર્વક શ્રીરામને ભેટ્યા. પછી મુનિએ પોતાના વૃદ્ધ પત્ની અનસુયાને બોલાવી સીતાની ઓળખાણ કરાવી અને પોતાની સતીનો પ્રભાવ જણાવતા અત્રિમુનિ શ્રીરામને કહેવા લાગ્યા કે હે રામ, પૂર્વે 10 વર્ષ સુધી વરસાદ ન થયો. સર્વ પ્રાણી દુઃખી થઈ ગયા હતા. વૃક્ષો સુકાઈ ગયા હતા. પાણી ક્યાંય મળતું નહીં. તે સમયે અત્રિમુનિ ધ્યાનમાં મગ્ન રહેતા અને સતી અનસુયા તેમની સેવામાં મગ્ન રહેતા. એક દિવસ મુનિ અચાનક જ ધ્યાનથી જાગૃત થયા અને ત્યારે તેમણે સતી પાસે જળ માંગ્યું. સતી કમંડલ લઈને જળની શોધમાં નીકળ્યા. તે સમયે ગંગાજી તેમની સમક્ષ પ્રગટ થયા અને કહ્યું કે હે સતી, તમે અત્યારે ક્યાં જઈ રહ્યા છો? તમારું કાર્ય મને સોંપો, હું કરી આપીશ. સતીએ પૂછ્યું કે હે પરોપકારી સાધ્વી, આપ કોણ છો તે સત્ય કહો. આથી ગંગાજીએ પોતાની ઓળખ આપી. આથી સતીએ કમંડળમાં જળ ભરી આપવાનું કહ્યું. ત્યારે ગંગાજીએ કહ્યું, તમે અહીં નાનકડો ખાડો કરો. સતીએ ખાડો કરતા ગંગાજી તેમાં જળરૂપે પ્રગટ થયા. સતી કમંડળ ભરીને બોલ્યા, હે ગંગા, હું મારા પતિને લઈ આવું ને ત્યાં સુધી તમે અહીં જ રહેજો. સતીએ આશ્રમમાં જઈને પતિને જળ આપ્યું. ત્યારે મુનિ કહેવા માંડ્યા કે જળ ક્યાંથી લાવ્યા? ત્યારે સતીએ જવાબ આપ્યો કે તમારા તપથી પ્રસન્ન થઈને ગંગાજી અહીં આવ્યા છે, તેનું પવિત્ર જળ હું લાવી છું. પછી બંને ગંગાજીના દર્શને ગયા. ગંગાએ પોતાના સ્થાને જવાની ઈચ્છા જણાવી. ત્યારે અનસુયાએ પ્રાર્થના કરી કે હે દેવેશ્વરી, આપની અમારા પર કૃપા હોય તો તમે હવે અહીં જ રહી જાઓ. સતીના કહેવાથી મુનિએ પણ ઈચ્છા વ્યક્ત કરીને સમર્થન આપ્યું. ત્યારે ગંગાજીએ કહ્યું, હે સતી, અગર તમારી તપસ્યાના એક વર્ષનું ફળ મને આપો તો હું અહીં રહું. જેવું સતીએ એક વર્ષનું ફળ અર્પણ કર્યું ત્યાં જ શંકર ત્યાં પ્રગટ થયા અને વરદાન માગવા કહ્યું. ત્યારે મુનિ દંપતીઓએ માગ્યું કે હે ભોલેનાથ, તમો અને મા પાર્વતી સદાય અહીં આ તપોવનમાં રહો એવી અમારી પ્રાર્થના છે. આથી શંકર ત્યાં પાર્થિવલિંગ રૂપે સ્થિર થયા. લોકો તેમને અત્રીશ્વરના નામથી પૂજે છે. આવા તો અનેક પરચાઓ સતીએ પોતાના તપના પ્રભાવથી મને પોતાના સતીધર્મથી આપ્યા છે અને લોક વિસ્મય પામ્યા છે.